નામનગર નવખંડમાં, નામનગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, જામર ફળ નીપજે, મેઘ વરસે હમેશ. નામનું નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, જ્યાં અમર ફળ નીપજે અને મેઘ વરસે હમેશ. તો નામનું નગર આપણે કોને કહીશું કે નામ વિના કોઈ ખાલી ઠામ નથી. કૃષ્ણ ભગવાન અર્જુનને એવું કહેશે કે મારી વિના એક ખોનું નાકા મૂકે, એક ખોની અણી મૂકે એટલી જગ્યા ખાલી નથી. આવી રીતે અણુ અણુમાં ભગવાનનો વાસ છે. પણ આપણે સમજવામાં કાંઈક ભૂલ થાય છે, કારણ કે આપણને નક્કી નથી કે ભગવાન કોને કહેવો, ઈશ્વર કોને કહેવો, આ કાંઈ ખબર નથી. એટલે આપણે બહાર બહુ દોડવું પડે છે. તીર્થ યાત્રા, ચારધામની યાત્રા બધે શું કામ જાય છે કે પ્રભુની પ્રાપ્તિ સારું, પણ છતાં કે ભગવાન મળતો નથી. જ્યાં જઈ ત્યાં મૂર્તિના દર્શન થાય. અને કારણ કે આ ધર્મગુરુએ આપણને મૂર્તિ પૂજામાં વળગાડી દીધા છે, એટલે આપણે દોડ્યા રાખીને મૂર્તિઓ જોયા રાખીને મૂર્તિની પૂજા કર્યા રાખીએ. પણ મૂર્તિ જે છે એ અસલ નથી, એ નકલ છે. એટલે નકલને કોઈ દી અકલ ન હોય. હું ઘણી વખત બહાર ગામ જાઉં છું, અને જ્યારે ઘરે હોઉં, મારી દુકાને બેઠો હોઉં, તો સાંજે પાંચ સાડા પાંચ છ એ મારા ઘરના આવે અને મને પૂછે કે આજ શેનું શાક બનાવવું, આજ કયા બકાલાની સબ્જી ખાવી છે? એટલે હું કહું કે રીંગણા લાવો, ભીંડા લાવો, જે મને ઈચ્છા હોય એ હું કહું. પણ આજે હું બહાર ગામ ગયો છું, મારી છબી ઘરે છે, મારા ફોટા એ ટીંગાય દિવાલે, એ ફોટા નહીં પૂછે કે આજ શેનું શાક બનાવવું છે, ફોટા સામું જોઈશે નહીં. અને જે એમને બનાવવું હશે, જે એમને ખાવું હશે, એ બકાલું લાવી શાક બનાવી અને જમી લેશે. કારણ કે એ અસલ નથી, એ મારો ફોટો છે, એ નકલ છે, એટલે એને ન પૂછે. તો આપણે તો નકલ વાયા થોડ્યા જઈએ છીએ, નકલ આગળ જઈને ઊંધા પડવી કે એ માં મારા સંતાન નથી, મને સંતાન આપો, મને દીકરો આપો. તે હું ત્યાં ગોડાઉન ભર્યા તે આપણને આપી દે. એટલે બાયુ દીકરા દે, કોઈ ભગવાન એવો નથી કે તમને દીકરા દઈ શકે. દીકરા બાયુ દે, સંતાન બાયુ દે. એટલા માટે સંતોએ બહુ આપણને ભલામણ કરી, બહુ સમજણ આપી, પણ આપણે પાછું વળવાનું નામ જ લેતા નથી. કારણ કે એક ગ્રંથિ બંધાઈ ગઈ છે અને ધર્મગુરુ એવો અળગડે એવું શીખવાડ્યું એવું કે આજ હાસું, પણ હાસું ક્યાંય ગ્રંથમાં નથી, કોઈ પુસ્તકોમાં નથી. એટલે પંડિતે કીધું કે ખોટા પુસ્તકને ખોટા પાનિયા, ખોટા કાજીના કુરાન, આ બધું ખોટું. પણ જો તમને સમજણ હોય, તમને હાસી ભાન હોય, તેને તમને જાણતા હો, તો તમને ગ્રંથમાંથી જાણવા મળે કે આ વાણી શું કહે છે, આ શબ્દ શું કહે છે, આ સંતો શું કહી ગયા છે.
તો આપણને જાણવા મળે. પણ ક્યારે કે આપણે આપણને જાણતા હોઈએ, આપણે આપણા આત્માને ઓળખતા હોઈએ, અને આત્મા ઓળખ્યા પછી તો તમને કહું કે બધું મટી જાય, પોતે સ્વયં જ આત્મા બની જાય, પરમાત્મા બની જાય. પછી એને ક્યાંય દોડા કરવાના રહેતા નથી. એટલે આ બધું ક્યારે મટે કે કોઈ સાચા સદગુરુ મળી જાય અને જો એની શબ્દમાં આપણી સુરતા લાગી જાય તો આ બધું સમજાય છે. ત્યાં સુધી સમજાતું નથી. પણ માણસને માથે બે ઘાટ છે. કેટલી ઘાટ છે? બે. એક જલમવું, બીજું મરવું. હવે એ જન્મ પછી જેવું આપણે બનવું એવું બની શકાય, કારણ કે જલમ અને મરણ બેના વચ્ચેનો ગાળો છે એ આપણી જિંદગી છે. અને આ જિંદગીમાં જેવું આપણે બનવું એવું બની શકાય. જો ચોર થવું હોય તો કોઈક ચોરી કરતો હોય એનું શિક્ષણ લેવું પડે, એની ભાઈબંધી કરવી પડે, તો આપણને ચોરી કરતા આવડી જાય. દારૂડિયો થવું હોય તો કોઈ દારૂ પીતા હોય એના સંગમાં જવું પડે, તો દારૂ પીતા શીખી જવાય. અને જો ધૂણવા જો શીખવું હોય, સપટિયું નાખવા શીખવું હોય તો કોઈ ભુવા એવા હોય એની પાસે જઈને બેહવું, એનો સંગ કરો, એટલે તમારે ઓટોમેટિક દાણા જોતા આવડી જાય અને ધૂણતા આવડે. રેઢી માતા હરમાં મંડ્યા આવવા. જો કોઈ કલેક્ટર બનવું હોય તો શિક્ષક પાસે જઈ અને ભણવું પડે તો કલેક્ટર બની શકવી, આઈપીએસ અધિકારી બની શકવી, કોઈ નેતા થવું હોય તો નેતા બની શકવી. પણ એ ક્યારે બની શકવી કે એ પ્રમાણે ભણવું પડે. ભણાવવા વાળો કલેક્ટર નથી બની શકતો, એ કોઈ આઈપીએસ અધિકારી નથી બની શકતો, પણ જે એની પાસે ભણે એને આઈપીએસ અધિકારી બનાવી દે, એનો મોટો નેતા બનાવી દે, વડાપ્રધાન બનાવી દે, પ્રધાનમંત્રી બનાવી દે. અને એ પોતે તો શિક્ષક જ રહે, પણ બીજાને બનાવી શકે છે. એમ જો ભક્તિ કરવી હોય તો કોઈ સાચા સદગુરુ ધારણ કરી અને જેમ સંયમ સમજી જવાય તો ભક્તિ પણ કરી શકીએ.
અને ભક્તિ તો ઘણા સંતો કરીને વૈયા ગયા. દાસી જીવણે ભક્તિ કરી, મીરાબાઈએ ભક્તિ કરી, નરસિંહ મહેતાએ ભક્તિ કરી, દાસ કબીરે, દાસ રોહિત, આ બધાએ ભક્તિ કરી અને એમનો રસ્તો હાવ અલગ જ નોખો કરી લીધો. એ સંતો કોઈના રસ્તે ન હાલે, સંતો એનો પ્રાઇવેટ રસ્તો કરી લે. એક શ્રાપ, એક સિંહ અને એક સંત, આ કોઈના રસ્તે હાલતા જ નથી, એમનો પ્રાઇવેટ રસ્તો. આવા રસ્તે કાંઈક સંતો સીધી ગયા અને કાંઈક મારા જેવા નિરાશ ગયા કે કોકની વાતો જ કરવામાં રહ્યા, નિંદા ખોદણી, હમ હમ કિસી કે કમ નહીં, આવા અભિમાનમાં ને અભિમાનમાં જતા રહ્યા. પણ સતી તોરલે એવું કીધું કે આવ્યો છે અનુભવી અવતાર, માથે સદગુરુને ધાર, તો આ બેડલી તારી ઉતારે નવ આ ભવની પાર. પણ આ બેડલીને જો ભવ પર ઉતારવી હોય, આમાં કાંઠે લઈ જવી હોય, તો એમાં કોઈ તરિયો હોય એની જરૂર પડે. આપણે દરિયામાં પડવું છે પણ તરતા આવડતું નથી તો બુડી મેળવી, પણ જો તરિયાનો સહકાર લેવી તો એ આપણને તારી શકે. એમ સદગુરુ મહારાજ છે, જે પોતે આત્મા તત્વ સીનો છે, પોતાને ખબર છે કે હું કોણ છું, હરિ કેવા છે, એનું જેને નક્કી હોય, નક્કીપણું થઈ ગયું હોય, એ આપણને નક્કી કરાવી દે અને આ નાવને હામા તીર લઈ જાય. કારણ કે જેસલ જાડેજો એક જુલમી હતો, પાપી હતો, નરાધમ હતો અને એ સાસટિયાના ઘરે ચોરી કરવા આવ્યો હતો. ચોરી શેની કરી હતી કે સતી તોરલ, તોરલદેની પામરી અને સતી ઘોડી, હા, આની ચોરી કરવા આવ્યો હતો અને પોતે સિદ્ધ બની ગયો. કારણ કે તોરલદે મળી ગયા. તોરલ મળ્યા પછી જાડેજાને પૂછ્યું કે આપ શા માટે આવ્યા છો? એટલે જાડેજો હાવ હાસુ બોલી ગયો કે હું તમારી ચોરી કરવા આવ્યો હતો, હું તમને લઈ જવા આવ્યો છું. એટલે સાસટિયાએ તોરલદેનું બાવડું પકડી અને જેસલના હાથમાં આપી દીધું કે ભલા માણસ, સાધુના ઘરે ચોરી કરવાની ન હોય, જોઈતી વસ્તુ માંગી લેવાય. હમ લે, મોર તો તારે તોરલ જોઈએ છે ને, લઈ જા. એટલે તોરલ જાડેજાને દેખી અને ખડ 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 હસવા માંડ્યા, હસવા માંડ્યા. તો જાડેજો ક્રોધમાન થઈ ગયો અને એનો શારો ફેરવી તોરલને શું કહેશે કે હે તોરલ, તું મને જોઈ અને કેમ આટલું બધું હસેશ? તને શીના દાંત આવે છે? એટલે તોરલે હસતા મોઢે કીધું કે જાડેજા, હું તમારા દાંત કાઢું છું. કે મારા દાંત કાઢેશ? કે હા. કે કેમ? કારણ કે આ આખી જગત એવું કહેશે કે જાડેજો જુલમી છે, જાડેજો પાપી છે, એને ભાળી અને છોકરા પણ સાના રહી જાય. આવો જાડેજો કંસ ભૂમિનો કાળો નાગજીને કહેવાય, આવો જાડેજો છે. પણ આજ તને જોયા પછી મને એવું લાગ્યું કે તારા જેવો તો આ જગતમાં કોઈ બીકણ નથી. કે મારા જેવો કોઈ બીકણ નથી? તોરલ કે હા, કોઈ બીકણ આવો નથી, મને એવું લાગે છે. તા કે કેમ? તા કે ત્યાં <clears throat> કટાર ધારણ કરી છે કડમાં, ખંભામાં ભાલું છે, એક ખંભામાં જોટો છે, આ બધું તો હું કામ રાખે છે? તા કે એ ન રાખો મને કોક મારી નાખે. તા તને કોક મારી નાખે એ તને બીક છે, એટલે તારા જેવો જગતમાં કોઈ બીકણીયો નહીં. એટલે મને દાંત આવે છે, મને હસવું આવે છે કે આખી જગત કહેશે જાડેજો કોઈથી બીવે જ નહીં, પણ તારા હથિયાર બધા એટલા બધા રાખીને શું કરવાનું છે? કારણ કે તને જગતની બીક લાગે છે, એટલા માટે તે આ બધા હથિયારો ધારણ કર્યા છે. હવે જો તારે મને મળવું હોય તો હથિયારો બધા મૂકી દે અને જાડેજા તું એક ખાસી વસ્તુને જાણી લે, તું તને ઓળખી લે, તું કોણ છો? પછી આ વાત કરતા કરતા દરિયા કિનારે ગયા, નાવમાં બેઠા અને અર્ધ વિશે નાવ ગયો ને હિલોળે ચડ્યો. તઈ જાડેજાને બીક પાછી લાગી અને માંડ્યો રાયડું નાખવા, તોરલદેના પગ પકડવા માંડ્યો કે હે સતી, મને બસાવો. એ વખતે તોરલે કીધું હતું કે જાડેજા, પાપ તારું પ્રકાશ અને ધર્મ તારો સંભાળી લે તો તારી બેલડીને બુડવા નહીં દઉં.
પણ કોનો ધર્મ કીધો? કે તારો, તારો પોતાનો. તો તો તોરલ ન કે કે રામાપીરનો ધર્મ પકડી લે, હનુમાન દાદાનો પકડી લે, કોઈ દેવી દેવતાનો પકડ, તારી માતાજીનો પકડ. આ ધર્મ કોઈ કીધો નહીં. સત્ય તોરલે એવું કીધું કે તું તારો ધર્મ પકડી લે, તારો ધર્મ તું જાણી લે, તારો ધર્મ શું છે? એમ આપણો ધર્મ શું છે એ આપણે ખાસ જાણવાની જરૂર છે. આપણા ધર્મ આપણે ભૂલી ગયા છીએ, આપણા ધર્મની આપણને ખબર જ નથી, એટલે બીજાના ધર્મમાં વળી ગયા છીએ. આ ધર્મ એટલે શું? ધર્મ એટલે સો ધર્મ, સૌ કરતા પોતે. કારણ કે પાંચ તત્વો અને છઠ્ઠો છે આત્મા. આ સોનું મળી અને આ તન બળ્યું છે, એને સૌ ધર્મ કહેવાય, એને સનાતન કહેવાય. આ ધર્મ પોતાનો છે. આ ધર્મને જાણી અને આ નાવને સામા તીર ઉતારી શકાય છે. અને જો સદગુરુ કોઈ એવા મળી જાય, કોઈ ધર્મગુરુ પાસે વ્યા જાય, તો આ નાવ બુડે ક્યારે એને કાંઈ ખબર રહે નહીં. એટલે અમારે નિરાજ સંપ્રદાયના આચાર્યો એવું કહે છે કે કોઈ સાસા સદગુરુ પાસે વ્યા જાઓ અને તમે તમને જાણી લો તો આ બેડલી તમારી ભવપાર ઉતરી જશે. આ પાકી વાત છે. બોલો સદગુરુ મહારાજની જય.